ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો, જીવવિજ્ઞાન ધોરણ 11, પાઠ 7, પ્રાણીઓમાં રચનાકીય આયોજન, દેડકો. એમાં બાહ્ય રચનાની આપણે વાત કરી, આંતરિક રચનાની વાત કરતા હતા, પાચન માર્ગની વાત કરી. હવે આવશે દેડકાનું શ્વસન તંત્ર. તો દેડકો છે એ પાણી અને જમીન, આપણે આગળ ભણ્યા કે ઉભયજીવી, પાણી અને જમીન બંને ઉપર વસવાટ છે. આથી એક વાત નક્કી છે કે દેડકાને પાણીમાં પણ શ્વાસ લેવો પડે અને જમીન ઉપર પણ શ્વાસ લેવો પડે છે. તો દેડકો પાણી અને જમીન એમ બંને જગ્યાએ જુદી જુદી રીતે શ્વસન કરે છે, બરાબર? પાણીમાં જ્યારે હોય ત્યારે ત્વચા એક શ્વસન અંગનું કાર્ય કરે છે. જ્યારે એ આવા શ્વસનને આપણે ત્વચીય શ્વસન તરીકે ઓળખીએ છીએ. જ્યારે દેડકો પાણીમાં નિવાસ કરતો હોય, પાણીની અંદર હોય, ત્યારે શ્વાસ લેવાની શ્વસનની ક્રિયા છે એ ચામડી દ્વારા, ત્વચા દ્વારા શ્વસન કરે છે. એટલે ત્વચા એક શ્વસન અંગનું કામ કરે છે. આથી આને ત્વચીય શ્વસન કહીએ છીએ. ત્વચામાં પ્રસરણ દ્વારા પાણીમાં જે ઓગળેલો ઓક્સિજન છે એનું વાત વિનિમય, વાત એટલે હવા, વાયુઓ, વિનિમય એટલે આપલે, તો વાત વિનિમયની ક્રિયા છે ત્વચા દ્વારા થાય છે. જ્યારે દેડકો પાણીમાં હોય ત્યારે વાત વિનિમયની ક્રિયા પાણીમાં ઓગળેલ ઓક્સિજન ત્વચા દ્વારા વાત વિનિમયની ક્રિયા થાય છે. જમીન ઉપર જ્યારે દેડકો હોય ત્યારે એના શ્વસન અંગોમાં મુખ ગુહા, ત્વચા અને ફેફસા, બરોબર? મુખ ગુહા, ત્વચા અને ફેફસા જમીન ઉપર શ્વસન અંગો તરીકે વર્તે છે. આમ ફેફસા દ્વારા થતા શ્વસનને આપણે શું કહીએ છીએ? ફુફ્ફુસીય શ્વસન. તો દેડકો બે રીતે શ્વસન કરે. પાણીમાં હોય ત્યારે ત્વચા દ્વારા, એટલે કે ત્વચીય શ્વસન. જમીન ઉપર હોય ત્યારે મુખ ગુહા, ફેફસા અને ત્વચા આ ત્રણેય શ્વસન અંગો તરીકે વર્તે છે. એટલે આવા શ્વસન, ફેફસા દ્વારા થતું શ્વસન છે એને ફુફ્ફુસીય શ્વસન તરીકે ઓળખવામાં આવે છે. ફેફસા એક જોડ લંબાયેલ અંડાકાર ગુલાબી રંગની થેલી જેવી રચના છે. ફેફસા છે એક જોડ હોય છે, લંબાયેલ અંડાકાર ગુલાબી રંગની થેલી જેવી રચના છે, જે ધડના ઉપરી ભાગમાં એટલે ઉરસ પ્રદેશમાં આવેલ છે.
હવા નાસિકા છિદ્રો, મુખ ઉપલા જડબા ઉપર એક જોડ નાસિકા છિદ્રો આવેલા હોય છે. આ નાસિકા છિદ્રોમાંથી હવા પ્રવેશી અને ક્યાં જાય છે? મુખ ગુહામાં, અને મુખ ગુહામાંથી ફેફસા સુધી પહોંચે છે, વહન પામે છે. ખાસ મગજમાં રાખજો, જ્યારે દેડકો છે ઉનાળામાં ગ્રીષ્મ નિંદ્રા અને શિયાળામાં શીત નિંદ્રામાં હોય ત્યારે દેડકો છે ત્વચા દ્વારા શ્વસન કરે છે. તો આટલી વાત ક્લિયર થઈ. પાણી અને જમીન, કારણ કે ઉભયજીવી પ્રાણી છે, બંને જગ્યાએ વસવાટ છે, જમીનમાં પણ વસવાટ કરે અને પાણીમાં પણ વસવાટ કરે. તો પાણીમાં હોય ત્યારે ત્વચા છે શ્વસન અંગ તરીકે વર્તે છે અને ત્વચીય શ્વસન કરે છે. ત્વચા પ્રસરણ દ્વારા પાણીમાં ઓગળેલ ઓક્સિજનની વાત વિનિમય થાય છે. જમીન ઉપર જ્યારે હોય ત્યારે મુખ ગુહા, ત્વચા અને ફેફસા શ્વસન અંગો તરીકે વર્તે છે. ફેફસા દ્વારા થતું શ્વસન એને ફુફ્ફુસીય શ્વસન કહેવાય. ફેફસા એવી રચના, એક જોડ લંબાયેલ ગુલાબી રંગની થેલી જેવી અંડાકાર રચના છે, જે ધડના ઉપરી ભાગ એટલે ઉરસમાં આવેલ છે. હવા નાસિકા છિદ્રોમાંથી પ્રવેશી મુખ ગુહામાં જાય અને પછી ફેફસા સુધી પહોંચે છે. ખાસ મગજમાં રાખવા જેવી વાત કે ગ્રીષ્મ નિંદ્રા અને શીત નિંદ્રા દરમિયાન દેડકો ત્વચા દ્વારા શ્વસન કરે છે. હવે દેડકાનું પરિવહન તંત્ર, બરોબર? આપણે આગળ ભણ્યા હતા બંધ પરિવહન તંત્ર અને ખુલ્લું પરિવહન તંત્ર. તો દેડકાનું પરિવહન તંત્ર છે પૂર્ણ વિકસિત પરિવહન તંત્ર છે અને ક્લોઝ ટાઈપ સર્ક્યુલેટરી સિસ્ટમ એટલે બંધ પરિવહન તંત્ર છે. દેડકામાં લસિકા તંત્ર પણ જોવા મળે છે, એટલે કે અહીંયા પરિવહન તંત્રમાં રુધિરનું પરિવહન, હૃદય, રુધિર વાહિનીઓ અને રુધિરનો સમાવેશ થાય છે. પરિવહન તંત્રમાં હૃદય, રુધિર વાહિનીઓ અને રુધિરનો સમાવેશ થાય છે. લસિકા તંત્રમાં લસિકા વાહિનીઓ અને લસિકા ગાંઠ અને લસિકાનો સમાવેશ થાય છે. જો પરિવહન તંત્રમાં એટલે કે રુધિરાભિસરણ તંત્રમાં હૃદય, રુધિર વાહિનીઓ અને રુધિરનો સમાવેશ થાય છે. લસિકા તંત્રમાં લસિકા, લસિકા વાહિનીઓ અને લસિકા ગાંઠનો સમાવેશ થાય છે. હૃદય તો કે માંસલ રચના છે. દેહ ગુહાની ઉપરની બાજુએ, દેહ કોષ્ઠ અથવા દેહ ગુહા એની ઉપરની બાજુએ આવેલું છે. ત્રણ કોટર ધરાવે છે, ત્રિખંડીય હૃદય છે. ત્રણ કોટરના નામ છે બે કર્ણક, ડાબુ કર્ણક અને જમણું કર્ણક, અને એક ક્ષેપક. બરાબર? હૃદયની ઉપર પાતળો પારદર્શક પટલથી ઢંકાયેલું છે. આ પાતળા પારદર્શક પટલને પરિહૃદ આવરણ તરીકે ઓળખવામાં આવે છે. તો હૃદય માંસલ રચના, દેહ ગુહાની ઉપરની બાજુએ આવેલી છે.
ત્રણ કોટર ધરાવે, બે કર્ણકો અને એક ક્ષેપક. ક્ષેપક પાતળું પારદર્શક પટલ વડે ઢંકાયેલું છે, જેને પરિહૃદ આવરણ તરીકે ઓળખવામાં આવે છે. ત્રિકોણાકાર રચના, જેને શિરાકોટર તરીકે ઓળખવામાં આવે છે. આ શિરાકોટર હૃદયના જમણા કર્ણક સાથે જોડાયેલું રહે છે તથા મહાશિરાઓ દ્વારા રુધિર પ્રાપ્ત કરે છે. ત્રિકોણાકાર રચના જે શિરાકોટર તરીકે ઓળખાય છે. શિરાકોટર હૃદયના જમણા કર્ણક સાથે જોડાયેલું રહે છે, મહાશિરાઓ દ્વારા રુધિર પ્રાપ્ત કરે છે. હૃદયની વક્ષ સપાટીએ આવેલી થેલી જેવી રચના, જેને શંકુ ધમની, બરોબર? હૃદયની વક્ષ સપાટી ઉપર આવેલી થેલી જેવી રચના શંકુ ધમનીમાં ખુલે છે, એમાં ક્ષેપક ખુલે છે. હૃદયમાંથી રુધિરને ધમનીઓ દ્વારા, એટલે કે ધમની તંત્ર દ્વારા શરીરના બધા જ ભાગોમાં મોકલવામાં આવે છે. હૃદયમાંથી જુદા જુદા અંગોમાં પરિવહન પમાડતી જે નલિકામય રચના છે એને ધમની, અને આ બધા જ વાહિકાઓ અથવા તો એનો જે સમૂહ છે એને ધમની તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો હૃદયમાંથી રુધિરને ધમનીઓ દ્વારા શરીરના બધા જ ભાગોમાં મોકલવામાં આવે છે. શિરાઓ છે એ શરીરના જુદા જુદા અંગોમાંથી રુધિરને એકત્રિત કરીને ક્યાં? ફરીથી હૃદયમાં પહોંચાડે છે અને શિરાતંત્રની રચના કરે છે. શિરાતંત્ર છે અથવા શિરાઓ છે એ જુદા જુદા અંગોમાંથી રુધિરને એકત્રિત કરી અને હૃદયમાં પહોંચાડે છે અને શિરાતંત્ર બનાવે છે. દેડકામાં વિશિષ્ટ શિરા જોડાણ એક યકૃત, આંતરડું ઉપરાંત મૂત્રપિંડ અને શરીરના નીચેના ભાગોમાં જોવા મળે છે, બરોબર? આ વિશિષ્ટ શિરા જોડાણમાં જે યકૃત સ્થાને થાય એને યકૃત નિવાહિકા શિરાતંત્ર કહીએ છીએ અને મૂત્રપિંડમાં થાય એને મૂત્રપિંડ નિવાહિકા તંત્ર તરીકે ઓળખવામાં. તો વિશિષ્ટ શિરા જોડાણ તે યકૃતમાં થાય એને યકૃત નિવાહિકા તંત્ર, મૂત્રપિંડમાં થાય એને મૂત્રપિંડ નિવાહિકા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. રુધિરના બંધારણની વાત કરીએ તો રુધિરમાં રુધિર રસ અને રુધિર કોષો આવેલા છે, બરોબર? રુધિર કોષો તરીકે આરબીસીએસ એટલે કે રેડ બ્લડ કર્પસ્કલ્સ અથવા રક્તકણ અથવા ઇરિથ્રોસાઇટ્સ. જો આરબીસીએસ ઇંગ્લિશ નામ છે, ટૂંકું નામ છે, રેડ બ્લડ કર્પસ્કલ્સ અથવા તો રક્તકણ ગુજરાતી નામ છે, અથવા તો ઇરિથ્રોસાઇટ્સ.
બીજું છે ડબ્લ્યુબીસીએસ, શ્વેતકણ, વ્હાઇટ બ્લડ કર્પસ્કલ્સ અથવા તો લ્યુકોસાઇટ્સ. અને ત્રીજું છે રુધિર કણિકાઓ. તો રુધિરમાં રુધિર રસ અને રુધિર કોષો આવેલા છે. રુધિર કોષોની અંદર તો કે રક્તકણ, શ્વેતકણ અને રુધિર કણિકાઓ. રક્તકણ એટલે આરબીસીએસ અથવા ઇરિથ્રોસાઇટ્સ, ડબ્લ્યુબીએસ એટલે શ્વેતકણ અથવા લ્યુકોસાઇટ્સ અને ત્રીજું છે રુધિર કણિકાઓ આવેલી છે. રક્તકણમાં લાલ રંગનું શ્વસન રંજક હિમોગ્લોબિન આવેલું છે અને આ કોષો છે રક્તકોષો અથવા રક્તકણો એ કોષ કેન્દ્ર યુક્ત છે. લસિકા છે એ રુધિરથી અલગ છે, કારણ કે તેમાં કેટલાક પ્રોટીન તેમજ રક્તકણોનો અભાવ છે. જો રુધિર કરતા લસિકા કઈ રીતે જુદું પડે છે? તો કે રુધિરની અંદર કેટલાક પ્રોટીન તેમજ રક્તકણો આવેલા છે. લસિકાની અંદર તો પ્રોટીન અને રક્તકણોનો અભાવ છે. પરિવહન દરમિયાન પોષક તત્વો, વાયુઓ અને પાણી નિયત સ્થાને લઈ જાય છે. રુધિરનું પરિવહનમાં જે રુધિરનું પરિવહન છે એ માંસલ હૃદયના ધબકારાની ક્રિયા દ્વારા થાય છે. રુધિરના હૃદયના ધબકારા થાય એટલે પમ્પિંગ થાય અને રુધિર છે એ દબાણથી રુધિર વાહિનીઓમાં આગળ વધે છે. તો ફરીથી આપણે વાત કરીએ પેલા હવે શ્વસનની વાત. તો દેડકો ઉભયજીવી પ્રાણી છે. પાણી અને જમીન બંને જગ્યાએ જુદી જુદી રીતે શ્વસન કરે છે. પાણીમાં ત્વચા શ્વસન અંગ તરીકે કાર્ય કરે છે, એટલે ત્વચીય શ્વસન થાય છે. ત્વચામાં પ્રસરણ દ્વારા પાણી જમીનમાં પાણીમાં ઓગળેલ ઓક્સિજનનું વાત વિનિમય થાય છે. જમીન પર મુખ ગુહા, ત્વચા અને ફેફસા શ્વસન અંગો તરીકે વર્તે છે. ફેફસા દ્વારા થતા શ્વસનને ફુફ્ફુસીય શ્વસન કહીએ છીએ. ત્વચા દ્વારા થતા શ્વસનને ત્વચીય શ્વસન કહીએ છીએ. ફેફસાની એક જોડ લંબાયેલ અંડાકાર ગુલાબી રંગની થેલી જેવી રચના છે, જે ધડના ઉપરી ભાગમાં એટલે કે ઉરસ પ્રદેશમાં આવેલ હોય છે. હવા નાસિકા છિદ્રોમાંથી પ્રવેશી મુખ ગુહા અને પછી ફેફસા સુધી પહોંચે છે. ગ્રીષ્મ નિંદ્રા અને શીત નિંદ્રા દરમિયાન દેડકો છે એ ત્વચા દ્વારા શ્વસન કરે છે. ત્યાર પછી આવશે દેડકાનું પરિવહન તંત્ર સમજાવો. તો દેડકાનું પરિવહન તંત્ર પૂર્ણ વિકસિત અને બંધ પ્રકારનું હોય છે. દેડકાના અંદર પરિવહન તંત્ર ઉપરાંત લસિકા તંત્ર પણ જોવા મળે છે. બંધ પ્રકારનું પરિવહન એટલે પરિવહન તંત્રમાં હૃદય, રુધિર વાહિનીઓ અને રુધિરનો સમાવેશ થાય છે. લસિકા તંત્રમાં લસિકા વાહિનીઓ અને લસિકા ગાંઠો અને લસિકાનો સમાવેશ થાય છે.
હૃદય એક માંસલ રચના છે જે દેહ ગુહાની ઉપરની બાજુએ આવેલું છે. ત્રણ કોટરો ધરાવે છે, બે કર્ણકો અને એક ક્ષેપક. આ હૃદય છે એ પાતળા પારદર્શક પટલ વડે ઢંકાયેલું છે, જેને પરિહૃદ આવરણ તરીકે ઓળખવામાં આવે છે. ત્રિકોણાકાર રચના કે જે શિરાકોટર કહે છે તે હૃદયના જમણા કર્ણક સાથે જોડાયેલું રહે છે તથા મહાશિરાઓ દ્વારા રુધિર પ્રાપ્ત કરે છે. હૃદયની વક્ષ સપાટી ઉપર આવેલી જે થેલી જેવી રચના છે, જે શંકુ ધમનીમાં ક્ષેપક ખુલે છે. હૃદયમાંથી રુધિરનો ધમનીઓ એટલે કે ધમની તંત્ર દ્વારા શરીરના વિવિધ ભાગોમાં, બધા જ ભાગોમાં મોકલવામાં આવે છે. શિરાઓ દ્વારા જુદા જુદા અંગોમાંથી રુધિરને એકત્રિત કરી હૃદયમાં પહોંચાડે છે, જે શિરાતંત્રની રચના કરે છે. દેડકામાં વિશિષ્ટ શિરા જોડાણ યકૃત તથા આંતરડા ઉપરાંત મૂત્રપિંડ અને શરીરના નીચેના ભાગોમાં જોવા મળે છે. તેને ક્રમશઃ યકૃત સ્થાને જે શિરા જોડાણ છે એને યકૃત નિવાહિકા તંત્ર કહે છે અને મૂત્રપિંડ સ્થાને જે શિરા જોડાણ છે એને મૂત્રપિંડ નિવાહિકા તંત્ર કહે છે. રુધિરની અંદર રુધિરની વાત કરીએ તો રુધિર રસ અને રુધિર કોષોનું બનેલું છે. રુધિર કોષો તરીકે આરબીસીએસ, આપણે આગળ વાત કરીએ રેડ બ્લડ કર્પસ્કલ્સ એટલે કે રક્તકણ અથવા એનું બીજું નામ છે ઇરિથ્રોસાઇટ્સ. ડબ્લ્યુબીસીએસ એટલે વ્હાઇટ બ્લડ કર્પસ્કલ્સ, શ્વેતકણ અથવા તો લુકોસાઇટ્સ અને રુધિર કણિકાઓનું બનેલું છે. રક્તકણમાં લાલ રંગનું શ્વસન રંજક હિમોગ્લોબિન આવેલું છે. આ કોષો કોષ કેન્દ્ર યુક્ત છે. આ ઉપરાંત લસિકા છે એ રુધિરથી અલગ પડે છે. શા માટે? કારણ કે લસિકાની અંદર કેટલાક પ્રોટીન તેમજ રક્તકણોનો અભાવ હોય છે. રુધિરની અંદર શું હોય? પ્રોટીન અને રક્તકણો હોય છે. અહીંયા લસિકામાં પ્રોટીન અને રક્તકણોનો અભાવ છે. પરિવહન દરમિયાન રુધિર પોષક તત્વો, વાયુઓ અને પાણીને નિયત સ્થાને લઈ જાય છે. બરોબર? પરિવહન દરમિયાન શેની પરિવહન પામે? તો પોષક તત્વો, વાયુઓ અને પાણી રુધિર દ્વારા નિયત સ્થાને પહોંચે છે. રુધિરનું પરિવહન માસલ હૃદયના ધબકારાથી, પમ્પિંગ દ્વારા થાય છે. બરોબર છે? ધબકવાની ક્રિયા દ્વારા થાય છે. તો અહીંયા સુધી રાખીએ. જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો. અસ્તુ.